હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું Gen Z. Gen Z એટલે કોણ? બાંગ્લાદેશ અને નેપાળમાં સત્તા પરિવર્તન માટે જેણે અગ્રીમ ભૂમિકા ભજવી છે એ યુવા પેઢી, જેને Gen Z તરીકે ઓળખવામાં આવે છે. આ પેઢી એટલે એવી પેઢી કે જે ઓગણીસો સત્તાણુંથી બે હજાર બારની વચ્ચે જેનો જન્મ થયો છે. આ પેઢીના વિચારો અત્યંત ક્રાંતિકારી માનવામાં આવે છે. વત્તા આ પેઢીનો પ્લસ પોઈન્ટ એ છે કે આ પેઢી બિલકુલ આત્મનિર્ભર છે. નાની ઉંમરથી જ પગભર થવામાં માને છે. મોટા જોખમો સાહસો કરવામાં ખચકાતા નથી, નવા સ્ટાર્ટઅપ કરવામાં ખચકાતા નથી અને ઇન્ટરનેટ સાથે ઉછરેલી પેઢી છે આ. આને Gen Z તરીકે કહેવામાં આવે છે. નેપાળ અને બાંગ્લાદેશમાં જે Gen Zએ જે કાર્ય કર્યું છે તે પરથી જ તેમના સ્વભાવ વિશે માહિતી મળી જાય છે. મિત્રો, Gen Z પહેલાંની એક પેઢી છે જેને મિલેનિયલ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ પેઢી એટલે ઓગણીસો એક્યાસીથી ઓગણીસો છન્નું દરમિયાન જન્મેલી પેઢી. વ્યક્તિ આ પેઢીને એમ કહ્યું કે આ પેઢીએ બંને જોયું છે કે જેણે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી પણ જોયું છે, કલર ટીવી પણ જોયું છે, પચીસ પૈસા પચાસ પૈસાના સિક્કા પણ જોયા છે અને બે હજારની નોટ પણ જોઈ છે. આ પેઢીએ પેઢીને યુગમાં જ ઇન્ટરનેટનું અને કોમ્પ્યુટરનું આગમન થયું હતું, એટલે આ પેઢી ઇન્ટરનેટ શીખેલી પણ પેઢી છે. આ આ મિલેનિયલ્સ પેઢી છે કે જેને ટૂંકમાં કહે કે ઇન્ટરનેટ શીખેલી પેઢી. અને Gen Z માટે આપણે શોર્ટમાં એમ કહી શકીએ છીએ કે જે ઇન્ટરનેટ સાથે ઉછરેલી પેઢી કહેવાય છે. અને ત્રીજી પેઢી જે આવે છે બે હજાર તેરથી બે હજાર પચીસ દરમિયાનની અત્યારની પેઢી છે, એને આલ્ફા કહેવાય છે, જેન આલ્ફા પેઢી. આ પેઢી ઇન્ટરનેટ તો દૂરની વાત, ઇન્ટરનેટ તો બહુ દૂર કહેવાય, પણ એઆઈ એઆઈ યુગમાં જન્મેલી પેઢી કહેવાય. ઇન્ટરનેટ એમના માટે બહુ જૂની વાત થઈ ગઈ છે. આ એઆઈ સાથે જન્મેલી પેઢી કહેવાય છે એને. આ પેઢી જન્મી ત્યારથી જ ઓનલાઈન શિક્ષણ, ઓનલાઈન ટીચિંગમાં આવી છે. એમને ચેટ એમને ચેટ જીપીટી સાથે આ પેઢી ઉછરેલી ઉછરતી પેઢી છે. બધી જે અત્યારની ડિજિટલ સુવિધાઓ છે, જે ટેકનિક છે, એ આ પેઢીને નસીબ થઈ છે. પરંતુ મહત્ત્વની આ ત્રણ પેઢીમાં અત્યારે Gen Z માટે જ વધારે ચર્ચા છે, કારણ કે Gen Z પેઢી જે છે આ પેઢીએ સત્તા પરિવર્તનથી માંડીને સામાજિક ક્રાંતિમાં અગ્રીમ ભૂમિકા ભજવી રહી છે. આ પેઢી બિલકુલ આત્મનિર્ભર થવા માગે છે. તેઓ કોઈના પર ડિપેન્ડ પણ રહેવા નથી માગતા. આપની આસપાસ પણ કોઈ અઢારથી અઠ્યાવીસ વર્ષના યુવાનો હોય તો તેમની પર એક ધ્યાન આપજો. આ પેઢી બિલકુલ આ સો ટકા આત્મનિર્ભર રહેશે, ક્યારેય પણ કોઈની પાસે ડિપેન્ડ નહીં રહે, કોઈની તરફ હાથ લાંબો પણ નહીં કરે. આ પેઢીના વિચારો ખૂબ જ ક્રાંતિકારી માનવામાં આવે છે અને જેના કારણે જ અત્યારે વિશ્વમાં Gen Zના નામનો ફફડાટ જોવા મળી રહ્યો છે. સત્તા પરિવર્તનોમાં અનેક દેશોના, બાંગ્લાદેશ, નેપાળ સિવાય પણ બીજા અન્ય દેશોમાં પણ સત્તા પરિવર્તનમાં આ પેઢીએ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. એટલે આ પેઢીને પણ એક સેલ્યુટ છે. જય ભારત, જય હિન્દ, નમસ્કાર.